Ahmedabad માં વધુ એકવાર કિન્નરોની બબાલ સામે આવી છે, જેમાં વાડજમાં અગિયાર કિન્નરોએ ભેગા મળીને આતંક મચાવ્યો હતો અને ઘરમાં તોડફોડ કરી હતી. યજમાન વૃત્તિ અને અગાઉના ઝઘડાની અદાવત રાખીને આ તોડફોડ કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. કિન્નરોએ ઘરમાં ઘૂસીને આ તોડફોડ કરી છે, જેમાં પોલીસે દસથી વધુ કિન્નરો વિરુદ્ધ રાયોટિંગની ફરિયાદ નોંધી ધરપકડ કરી છે. નમસ્કાર, હું નિધિ સોની અને તમે સાંભળી રહ્યા છો લોકશાહી ન્યૂઝ. વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. શહેરના જૂના વાડજમાં આવેલી ચાંપાનેર સોસાયટીમાં રહેતી શિવાની વ્યાસ નામની યુવતીએ વાડજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું હતું કે બુધવારે બપોરના સમયે તે તેમની માતા અને પરિવાર હાજર હતો, ત્યારે તેમના બંગલામાં કામિની દે, જીયા દે, કરીના દે, સોનમ દે સહિત દસ કિન્નરો હથોડી અને પાઇપ સાથે ઘૂસી આવ્યા હતા. તેમણે શિવાની અને તેમના પરિવારના સભ્યો પર હુમલો પ્રયાસ કર્યો હતો. જીવ બચાવવા માટે તમામ લોકો નાસીને એક રૂમમાં છુપાઈ ગયા હતા. આ સમયે તમામ કિન્નરોએ તેમના ઘરમાં ઘૂસીને ડાઇનિંગ ટેબલ, બારીના કાચ, ઇલેક્ટ્રિક આઇટમ તેમજ બહાર પાર્ક કરેલી કાર અને ટુ વ્હીલરમાં તોડફોડ કરી હતી. સાથે સાથે ધમકી આપી હતી કે હવે મારી નાખીને જઈશું. આ અંગે પોલીસને જાણ કરતા પોલીસે સ્થળ પર પહોંચીને CCTV ફૂટેજ તેમજ ફરિયાદીના નિવેદનના આધારે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર ઘટનાને લઈ વાત કરવામાં આવે તો યજમાન પ્રવૃત્તિને લઈ અને અંગત અદાવતમાં આ ધમાલ કરી હોવાની વાત સામે આવી છે. આમ પણ ગુજરાતમાં કિન્નરો અવારનવાર માથાકૂટ કરતા હોય છે. ક્યારેક કિન્નરો વચ્ચે પણ અંગત અદાવતમાં માથાકૂટ થતી હોય છે, ત્યારે સામાન્ય વ્યક્તિને હેરાન કરીને રૂપિયાની માંગણી કરવામાં આવે છે અને તમે કિન્નરોની માંગણી પ્રમાણે રૂપિયા ના આપો તો તે લોકોને હેરાન પણ કરતા હોય છે. આવા રોજના ઘણા કિસ્સાઓ ગુજરાતમાં બનતા હોય છે, ત્યારે આવા કિન્નરોને કાયદાનો પાઠ ભણાવવો પણ જરૂરી છે.